બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં શાંતિ પર્વ ચાલી રહ્યું છે અને શાંતિ પર્વનું આજે આઠમો કડવો સાંભળશો. છઠ્ઠા અને સાતમા કડવામાં આપ સર્વે ધ્યાનપૂર્વક સાંભળ્યું. ભીષ્મ પિતા અને યુધિષ્ઠિરનો સંવાદ સાંભળ્યો. પછી માયાના સ્વરૂપો સમજાવવા માટે ભીષ્મ પિતાને કહે છે ધર્મરાજ કે ત્રણ પ્રકારે મનુષ્યના પ્રાણી છે. પિતામહ ભીષ્મ કહે છે એ મને સમજાવો. અને ત્રણેય સ્થળે લક્ષ્મીનો વ્યવહાર છે. હવે આગળ સાંભળો આઠમું કડવું. ભીષ્મજી કહે છે યુધિષ્ઠિરને, શ્રોતા શું વ્યાસ જીવ દે, સાંભળજો વાતો ઝીણી દ્રઢ કરવી તે હૃદયે. ત્રણ પ્રકારના પ્રાણી છે ત્યાં લક્ષ્મી ત્રણ રૂપ થાય. ઉત્તમ મધ્યમ કનિષ્ઠ પ્રાણીને ગુણ તે વાતે માય. ઉત્તમ ને ઘેર બેટી બને છે ને મધ્યમ ને ઘેર માત, કનિષ્ઠ ને ઘેર કામિની રૂપે ને વૈભોગ દે દિન રાત. ઉત્તમ પ્રાણી બેટી સમજીને કરે વિવેકથી વિચાર, લક્ષ્મીના કંથ કૃષ્ણ વિષ્ણુ નહીં અન્યનો અધિકાર. ભીષ્મ પિતા કહે છે યુધિષ્ઠિરને કે જે વ્યાસજીએ કહ્યું છે આ ઝીણી વાતો છે અને હૃદયમાં ઉતારવા જેવી છે, માટે ધ્યાનપૂર્વક સાંભળજે રાજા ધર્મ. ત્રણ પ્રકારના પ્રાણી છે અને ત્યાં લક્ષ્મી માતાના એ ત્રણ સ્વરૂપ થાય છે. ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ હોય પ્રાણી અને એવા જ ગુણ એમાં હોય. ઉત્તમના ઘરે બેટી રૂપ બને છે માતા લક્ષ્મી, મધ્યમને ઘેર મા બને છે અને કનિષ્ઠને ઘેર કામિની રૂપે વૈભોગ આપે છે દિવસ અને રાત્રિ.
ઉત્તમ પ્રાણી બેટી સમજીને વિવેકથી વિચાર કરે છે. લક્ષ્મીના પતિ એટલે કંથ ભગવાન કૃષ્ણ અને વિષ્ણુ, બીજા કોઈનો અધિકાર નથી. તે તેને ઘેર વળાવી દેવીને અન્યથી કેમ વપરાય, એમ સમજીને ઉત્તમ વાપરે જ્યાં કૃષ્ણાર્પણ થાય. વિષ્ણુની વામાં વિષ્ણુને દ્વારે વળાવે તાત તુલ્ય. વિષ્ણુની વામાં વિષ્ણુને દ્વારે વળાવે તે તાત તુલ્ય. કોઈ કાળે પાતક ન લાગે ને જગતમાં યશ અમૂલ્ય. મધ્યમને ત્યાં માતા ભાવે ને લક્ષ્મી વાસ વસે છે. જીવતા સુધી જેની છે તેવી તેને દેવી તેથી વધે. મધ્યમને ત્યાં માતા ભાવે લક્ષ્મી વાસ વસે છે. જીવતા સુધી જેની છે તેવી તેને દેવી તેથી વધે વ્યવહાર. જ્યાં વપરાય ત્યાં ધર્મ કામે કીર્તિનો ત્યાંની ત્યાં રહે છે. બસ ગત થાય ત્યાંથી ખસે છે. જેની છે એના જ ઘરે એને વળાવી દેવી, બીજાથી કેવી રીતે વપરાય એમ સમજીને ઉત્તમ કામમાં જે વાપરે છે અને જે કૃષ્ણ અર્પણ દાન પુણ્ય ધર્મથી જે ચાલે છે, સત્ય નિયમથી ચાલે છે, વિષ્ણુની પત્ની વિષ્ણુના જ ઘરે હોય તેવી રીતે એ બાપ થઈને એને વળાવે છે, એ કોઈ કાળે એને પાપ ન લાગે ને જગતમાં એનો યશ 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 ને યશ અમૂલ્ય થાય. એને કોઈ પ્રકારનો વિકાર ન હોય મનમાં. મધ્યમને ત્યાં માતાના ભાવથી લક્ષ્મી માતા વાસ કરે છે. જીવતા સુધી જેની છે તેવી એને આપવી અને દેવી, એવો જ જેના મનમાં ભાવ હોય એનો વ્યવહાર વધે છે. જ્યાં વપરાય ત્યાં ધર્મ કામ કામે વપરાય, અર્થ માટે વપરાય અને એની કીર્તિ ત્યાંની ત્યાં જ રહે છે, ત્યાંથી ખસતી નથી. મધ્યમથી પેટ પોષણ કરે છે, નહીં બીજો ઉપયોગ. સાસરે વળાવાય નહીં માને તવ લેવાય વૈભોગ.
કનિષ્ઠને ત્યાં ભામિની ભાવે લક્ષ્મી પૂરે વાસ, તેને કનિષ્ઠ પંચ વિષયમાં વાપરે ધરી ઉલ્લાસ. લક્ષ્મી લાવે સુખ સજ્જાને લક્ષ્મી થી આવે લલના, લક્ષ્મી થી ન્યાત જાત જમાડે ને વૈભોગે પળ પળના. કર્ણ દ્વારે શબ્દ વિષય સુખ લે વાજિંત્ર ને ગાન તાન, નાસિકા દ્વારે ગંધ વિષય લે અત્તર પુષ્પ ને પાન. નેત્ર દ્વારે એ તો વિષય વહલો ને જુએ નવે નવા રંગ, ત્રપુ દ્વારે સ્પર્શ વિષય વાલો ને ગોષ્ઠી કરે અંગો અંગ. જીહ્વા દ્વારે સ્પર્શ વિષય ને ગળ્યું તીખું ખાટું ને ખારું, વિષય વૈભોગે લે લક્ષ્મથી લક્ષ્મી થી ને છેક વાળે અંધારું. મધ્યમને ત્યાં માતા ભાવે લક્ષ્મી વાસ કરે છે. જીવતા સુધી જેની છે એને આપવી, એનાથી વ્યવહાર વધે. મધ્યમથી પેટ પોષણ કરે છે, બીજો કોઈ ઉપયોગ નથી. એને સાસરે કઈ મુકાય નહીં માને, અને ત્યારે વૈભોગ લેવાય, સાસરે મૂકો તો જ. કનિષ્ઠને ત્યાં, પાપીને ત્યાં પત્નીના ભાવથી લક્ષ્મી વાસ પૂરે છે. એને કનિષ્ઠ પંચ વિષયમાં ઉલ્લાસ ધરીને વાપરે છે. એ લક્ષ્મી સુખ સજ્જા લાવે છે, લક્ષ્મીથી લલના લાવે છે, લક્ષ્મીથી ન્યાત જાત જમાડે, વૈભોગ પળપળના બનાવે અને લોકોને દેખાડે. કાનથી શબ્દ વિષય સુખ લે, વાજિંત્રને ગાન તાન, નાસિકા નાક દ્વારા એ ગંધ વિષય લે, અત્તર પુષ્પને પાન, એવા એવા શોખ કરે. આંખોથી વિષયનો વહાલો લે, નવા નવા રૂપ જુએ, રંગ જુએ અને શરીરથી સ્પર્શ કરે, એને વિષય વહાલો છે, કામદેવ વહાલો છે, ગોષ્ઠી કરે અંગો અંગની. જીભ દ્વારે સ્પર્શ વિષય ગળ્યું તીખું ખાટું ખારું, વિષય વૈભોગે લે લક્ષ્મી થી પછી વાળે અંધારું. આવું કહ્યું. એટલે બોલ્યા ધર્મ રાજા, પૂછું છું પૂર્ણ પ્રીતે, માત બેટી સ્ત્રી ભાવ વાળા વાપરે કઈ કઈ રીતે.
તે સમજાવો સમજણ પડે ને કહો કોઈ રીતે ખર્ચ વપરાતું, જોઈ વાપરતાની તુલન મનડું મને ચરમે. ઉત્તમ મધ્યમ કનિષ્ઠ પ્રાણી વાપરતા વર્તાય, લક્ષ્મીને ક્યાં ભાવે માને છે તે સઘળું સમજાય. ધર્મરાજા કહે છે કે હવે પિતામહ, માતા બેટીને સ્ત્રી ભાવના વાળાને કઈ કઈ રીતે લક્ષ્મીને વાપરે છે એ સમજાવો, અમને સમજણ પડે. અને કોઈ રીતે ખર્ચ વપરાતું જોઈને વાપરતાની તુલના મને મનમાં ચૂભી જાય છે, તમે મને સમજાવો. ઉત્તમ મધ્યમ કનિષ્ઠ પ્રાણી વાપરતા વર્તાય, લક્ષ્મીને કયા ભાવે માને છે તે સઘળું સમજાય. આવા ઉત્તમ પ્રશ્નથી પ્રસન્ન થયા છે પોતે ભીષ્મ પિતાય, વપરાતી ન વપરાતી લક્ષ્મીને વાપરતો વર્તાય. વારસા પૂંજી આવે તો લક્ષ્મી માતા સ્વરૂપે સાર, કુમાર્ગે કે સુમાર્ગે તે વપરાય નહીં તલભાર. માતા ભાવે લક્ષ્મી મળે તે પ્રાણી કૃપણ થાય, સુમાર્ગ સાસરું લક્ષ્મીનું ને પુત્રથી ના વળાવાય. દીકરો સાસરે મોકલે માને તે બને ન કોઈ કાળ, કુમાર્ગે મોકલે રે માતાને તો સુતને પડે ગાળ. ભીષ્મ પિતા આવા ઉત્તમ પ્રશ્નથી પ્રસન્ન થયા છે અને કહે છે કે વારસામાં જો લક્ષ્મી આવે એ માતા સ્વરૂપે આવી ગણાય, એને કુમાર્ગે કે સુમાર્ગે તલભાર પણ પોતાની જાતથી વાપરે, એટલે માતા ભાવે જે લક્ષ્મી મળે તો એ પ્રાણી કુરપણ થાય, આનંદ થાય એને. અને સુમાર્ગ લક્ષ્મીનું સાસરું છે એટલે પુત્રથી એ માર્ગે લક્ષ્મીને વળાવાય નહીં. જેમ કે માને કોઈ દીકરો વળાવી ન શકે એના સાસરે, એવી રીતે કુમાર્ગે જો માતાને મોકલે તો એ સુતને એ પુત્રને ગાળ પડે. માટે માતાને રાખી મૂકે ને નવા પૂરે કોઈ પંથે, તે લક્ષ્મી સંચરે સ્થળ બીજે પહેલે પુત્ર નાયંતે. લક્ષ્મીને માતા જાણનારો હોય સ્વભાવે કેવો, પંડ પોષે ને પરને પોષે દિશે કંજૂસ જેવો. માતાને રાખી મૂકે, નવા કોઈ પંથે ચાલે નહીં, એ લક્ષ્મી બીજે સ્થળે જતી રહે, પહેલા પુત્રનો અંત કરી નાખે. એવી રીતે લક્ષ્મીને જે માતા જાણતો હોય એનો સ્વભાવ કેવો હોય હું સમજાવું. એ પોતાનું પંડ પાળતો હોય ને બીજાનું પાળતો હોય, બીજાને પણ ભરણ પોષણ કરતો હોય, કંજૂસ જેવો દેખાતો હશે ભલે. પોતે પોતાની પત્નીને પુત્રો પોષીને થાય સુખી, કુમાર્ગે સુમાર્ગે ન કાઢે પોતે ન થાય દુખી. પોતે પોતાની પત્ની અને પુત્રો પોષીને સુખી થાય, એને કુમાર્ગે કે બીજો કોઈ પણ વધારાનો માર્ગ ન કાઢે અને પોતે દુખી ન થાય. માતાનું પયપાન કરવું તેમાં ન કઈ દોષ, માતા રૂપે લક્ષ્મી તેને પોતાને નહીં અફસોસ. માતાનું દૂધ પીવું એમાં કઈ દોષ નથી. એટલે જે લક્ષ્મી આપણે જોડે હોય એને આપણે સત્ય માર્ગે વાપરવી અને સત્યના પંથે દાન, ધર્મ, નિયમ, પુણ્યમાં વાપરવી અને સારું ખાવું, સારું પીવું, સારું દેખવું, સારું સાંભળવું, તો એને કઈ દોષ લાગતો નથી. તો એ માતા રૂપે જ લક્ષ્મી એને દીકરો માનીને એની જોડે રહે છે, એને કોઈ અફસોસ થતો નથી. અંતે એ સદગતિને પામે છે અને એ લક્ષ્મી પાછી વારસાગતમાં એના પુત્રોને મળે છે. અને એ જ લક્ષ્મીને પોતે ખરાબ જગ્યાએ, એટલે કે જેમ માને સાસરે વળાવે તેમ તેને ખરાબ રીતે, ખરાબ પીવામાં, ખરાબ ખાવામાં, ખરાબ ભોગ ભોગવવામાં જો એ લક્ષ્મીનો ઉપયોગ કરે તો એ માણસના ત્યાં એ લક્ષ્મી એને છોડી એને જતી રહે છે, વળી એને બીજો દીકરો પકડે છે. લક્ષ્મી તો છેવટે માં થઈને જ રહે છે. ફક્ત ભગવાન વિષ્ણુની જે પત્ની થઈ છે, બીજાની કોઈની પત્ની કોઈને આધીન થઈને રહેતી નથી. એટલે ગમે તેટલું ધન હોય, ગમે તેટલી માયા હોય, પરંતુ તેને સદમાર્ગે વાપરવી અને સંયમમાં રહેવું, સાત્વિકતામાં રહેવું, એ જ યુધિષ્ઠિરને ભીષ્મ પિતા સમજાવે છે. અફસોસ નહીં તે પ્રાણીને શાંતિવાન દેખાય, ઉપદેશ વલ્લભ વ્યાસનો સમજી લો ને શ્રોતાય. આગળની કથા નવમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.